સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam. નમસ્કાર દર્શક મિત્રો, Ayurvedam strirog અને સંતાન પ્રાપ્તિના કાર્યક્રમમાં મારી સાથે એમડી ડૉક્ટર Harikrishnaben Bhatt અને હું અશોક મોદી આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ Ayurvedam strirog અને સંતાન પ્રાપ્તિમાં. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલના માધ્યમ દ્વારા દર્શક મિત્રો આપની સાથે હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
આઈવીએફ ફેલિયર અને આયુર્વેદા એક આખી સિરીઝમાં આપણે ખૂબ ઘણા બધા પાંચ સાત એપિસોડથી ચર્ચા કરી રહ્યા છે. ત્યારે ગત એપિસોડમાં હરિકૃષ્ણાબેન જે આપણે ચર્ચા કરી કે ભાઈ આઈવીએફ ફેલિયરમાં જે પીસીઓડીમાં એક એવી એક સમસ્યા કે જે આપણે જોઈએ કે ભાઈ જે આઈવીએફ ફેલિયરની એક કારણ બનતું હોય અને એ એ સમસ્યા જ્યારે બને છે ત્યારે એના એલોપેથીમાં આપણે કેટલાક કારણો જોયા અથવા તો એ સમસ્યા આપણે એલોપેથીમાં એની ડિસ્કસ કરી અને એમાં આપણે કેટલા અવકાશ છે. પછી આયુર્વેદમાં આપણે એને જોવાની વાત છે થઈ હતી છેલ્લે કે ભાઈ આયુર્વેદમાં આપણે એના શું ટ્રીટમેન્ટ છે અથવા તો આયુર્વેદમાં એવી કઈ પ્રક્રિયાઓ કરી અને આપણે એમાં પોઝિટિવ રિઝલ્ટ કરી શકીએ. તો આયુર્વેદમાં જ્યારે આઈવીએફ PCOD ફેલરને લઈને જે સમસ્યા આવતી હોય છે તો ડૉક્ટર્સ પણ ઘણીવાર એના હોપ્સ છોડી દેતા હોય છે અને એ લોકો પણ ક્યાંક થોડી નર્વસ વાત કરતા હોય છે, ત્યારે નેચરલી છે કે લોકો ડિસઅપોઇન્ટ થતા હોય છે. પણ આયુર્વેદમાં જે એક આશાસ્પદ બાબતો છે, જે આપની ખાસ પંચકર્મ અને નસ્યને લઈને જે બધી પ્રક્રિયાઓ છે, તો એમાં આપણે આયુર્વેદામાં જે કેવી રીતે શક્ય બને અથવા તો કેટલી એમાં સંભાવનાઓ રહેલી છે સારા નિદાન સારવારની, તો PCOD જે ફેલર છે અને એ આયુર્વેદમાં ટ્રીટમેન્ટમાં?
દર્શક મિત્રો, ઘણા સમયથી આપણે આઈવીએફ ફેલ્યોર અને આયુર્વેદ એ ચર્ચાઓ કરી રહ્યા છીએ. નાના મોટા ઘણા કારણોની ડિસ્કશન કરી ચૂક્યા છીએ. આજનો આપણો એક મહત્ત્વનો મુદ્દો છે પીસીઓએસ અથવા પીસીઓડી. પીસીઓડીના કારણો પણ જાણ્યા, લક્ષણો પણ જાણ્યા. કારણો અને લક્ષણો અનુસાર એવી કઈ સારવાર છે કે જેના દ્વારા આપણે આઈવીએફ ફેલ થયું હોય તો આયુર્વેદના ઉપચાર દ્વારા આપણે બાળક મેળવી શકીએ. અશોકભાઈ, નિસંતાનતા એક એવી વસ્તુ છે અથવા તો મહિલાઓ માટે માતૃત્વ મેળવવું એ એક એવું મહત્ત્વનું પાસું છે કે પચાસ વર્ષ મેનોપોઝ થઈ ગયા પછી પણ સ્ત્રીની અંદર એક ખૂણે એક ઝંખના રહે છે કે મા બનવું, હે ને.
હમ હમ હમ
ન છૂટકે ડોનરના એગ્સ દ્વારા અથવા તો ડોનર સ્પર્મ દ્વારા પણ માતા બનવાનું સપનું પૂરું કરવા માટે લોકો ઝંખતા હોય. આના માટે થઈને ઘણી બધી સારવાર કરતા હોય છે, એક દવાખાનાથી બીજા દવાખાના સુધી, ઘણા બધા તજજ્ઞો પાસે ઘણી બધી સારવારો લેતા હોય છે. છેલ્લે એક આઈવીએફ પાસે જઈને એક એવી સાતા અનુભવતા હોય છે માનસિક, કે હવે આપણને બાળક થઈ જશે. પરંતુ એની હાવ ઘણા બધા કારણો, ઘણો બધો સમય પલટો થયો છે કે આઈવીએફનું જે એક રિઝલ્ટ છે એ આજકાલ આપણને વીસથી પચીસ ટકા જેટલું જ મળી રહ્યું છે. એટલે કે સોમાંથી સોએ સો બાળ નિસંતાન કપલ એક ઈચ્છા રાખીને જાય છે કે મને આઈવીએફની પહેલી સાયકલમાં બાળક થઈ જશે, બીજી સાયકલમાં થઈ જશે.
હમ હમ
પરંતુ છેલ્લા દસેક વર્ષથી અશોકભાઈ, હું એવા પેશન્ટોની, એવા દંપતીઓની સારવાર કરું છું કે જેને પાંચ પાંચ, આઠ આઠ, દસ દસ સાયકલો ફેલ ગઈ હોય. હા, અને એના દરેકના કારણો પણ અલગ અલગ હોય. ઘણી વખત એક જ પેશન્ટની અંદર બે ત્રણ કારણો એવા હોય કે જેના કારણે આઈવીએફ ફેલ ગયું હોય, હે ને?
હમ
માત્ર એન્ડોમેટ્રોસિસના કારણે જ ફેલ ગયું હોય એવું નથી હોતું, એની સાથે બીજા પણ એક સહકો કારણ હોતા હોય છે કે જેના કારણે આઈવીએફ ફેલ ગયું હોય છે. એટલે આવા આઈવીએફ ફેલ્યોરવાળા પેશન્ટને જ્યારે એક વખત આવે છે અશોકભાઈ આયુર્વેદની અંદર, ત્યારે ઘણા બધા મનની અંદર પ્રશ્ન લઈને આવતા હોય છે કે આટલી બધી મોંઘી, આટલી બધી ઘણી સારવારો અમે કરી લીધી, લેટેસ્ટ તકનિક દ્વારા એમ્બ્રિયો પણ અમારા સરસ થયા, એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યા પછી બાળક ના રહ્યું, હે ને?
હમ
ઘણી વખત તો આઈવીએફ ફેલ થયા પછી કારણ પણ નથી જણાતું હોતું કે શાના કારણે ફેલ થયું, હે ને? આયુર્વેદની અંદર દર્શક મિત્રો કારણો અલગ છે, દરેકના કારણોની સારવાર પણ અલગ અલગ છે. આયુર્વેદનો સારવારનો જે એક સિદ્ધાંત છે ને અશોકભાઈ, એની અંદર બીજી બધી પેથી અને એની અંદર ખૂબ ફરક છે. બીજી બધી પેથીની અંદર કોઈ પણ સારવાર કસ્ટમાઇઝ નથી હોતી, હે ને? હા, ડોઝ વધુ ઓછો હોય છે, એ રીતે કસ્ટમાઇઝેશન હોય છે, પરંતુ દરેક પેશન્ટની ઇન્ડિવિજ્યુઅલ સારવાર, પર્સનલ સારવાર, અથવા જેને આપણે આજકાલ એક પ્રશ્ન શબ્દ છે કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટ, હે ને? આયુર્વેદ એક એવું સનાતન શાસ્ત્ર છે કે જેની અંદર દરેક વ્યક્તિની સારવાર અલગ અલગ રીતે થાય. પીસીઓડી વાળા બે દર્દીઓ એક સાથે આવે તો બંને દર્દીઓને અશોકભાઈ એક જ પ્રકારની સારવાર આપણે નથી આપી શકતા, હે ને? એની અંદર અશોક જે નિદાન કર્યા પછી, પ્રકૃતિ પરીક્ષણ કર્યા પછી આપણે આગળ આગળ જોયું તેમ સૌથી મહત્વનું પાસું છે કે એક પ્રકૃતિ પરીક્ષણ, દોષ, ધાતુ, અગ્નિ અને છેલ્લે જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે એનો સ્ત્રોતાવરોધ, આ બધી જ અને મહત્વનું આ બધાની સાથે નિદાન પરિવર્જન, એટલે કે જે કારણોસર પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ પેદા થયો છે એ કારણોને પહેલાં નાશ કરવો, હે ને?
હમ હમ
તો અશોકભાઈ આપણે જોયું કે કારણોની અંદર આપણે જોયું છે કે સૌથી પહેલું જ કારણ છે કે ઓબેસિટી હોય, શરીર વધારે હોય, એ લોકોને પણ પીસીઓડી વધારે થતું હોય છે. જેને ટાઈપ ટુ ડાયાબિટીસ અથવા આયુર્વેદની અંદર જેને મધુપ્રમેહ કયો છે, તો મધુપ્રમેહ જેને હોય એ લોકોને પણ પીસીઓડી જોવા મળતું હોય છે. લાઈફસ્ટાઈલ, આજકાલ જે રોગ છે ને અશોકભાઈ, બ્લડ પ્રેશર છે, સુગર છે, આ બધા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે.
હમ હમ
સુગરની અંદર તો અશોકભાઈ પચાસ ટકા સુગર આવવાનું કારણ આજકાલની એક સ્ટ્રેસ લેવલ છે, હે ને? તો આ બધી વસ્તુઓ જે છે એ લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે કે જેની ટ્રીટમેન્ટ કરવા કરતાં પણ આપણી જીવનશૈલીને બદલાવવી. હા, માત્ર જીવનશૈલી બદલાવી એટલે પીસીઓડી જતું રહેશે એવું નથી હોતું, પરંતુ જીવનશૈલીને જ્યાં સુધી આપણે નથી બદલતા ત્યાં સુધી કોઈ સારવાર જે છે એટલી ઇફેક્ટ નથી આપતી. આપણે જેને કહીએ છીએ ને કે ઢબ જે જીવન જીવવાની છે, એ ઢબની અંદર ક્યાંય પરિવર્તન નથી આવતું. તો એક ગુજરાતીમાં કહેવત છે કે આપ મુવા વગર સ્વર્ગે ના જવાય. એમ જો આપણે પોતે પ્રયત્ન ના કરીએ આપણા શરીર માટે તો ઘણી વખત સારામાં સારી દવાઓ પણ આપણા શરીર ઉપર અસર કરતી નથી. માટે સૌથી પહેલાં તો અશોકભાઈ, જ્યારે આવા આઈવીએફ ફેલ્યોરવાળા દંપતીઓ અમારા ક્લિનિક પર આવે છે ત્યારે એકથી દોઢ બે મહિના સુધી મહત્ત્વનું એક અમારું પાસું હોય છે એક કાઉન્સેલિંગ અને પ્રકૃતિ પરીક્ષણ, હે ને?
હમ
પ્રકૃતિ પરીક્ષણ કર્યા પછી જ એની સારવાર અંગેના ડાટા તૈયાર થાય છે કે આ વ્યક્તિની અંદર આ પ્રકારની સારવાર પહેલાં કરવામાં આવશે, પછી બીજા તબક્કાની સારવાર આ રહેશે અને ત્રીજા તબક્કાની અંદર એના ઈંડા નેચરલી ડેવલપ થાય, નેચરલી મોટા થાય અને નેચરલી કોઈ પણ પ્રકારના હોર્મોનલ સપોર્ટ વગર, ઇન્જેક્શન વગર એ ફલિત થાય, આ એક સારવાર છે એ છેલ્લે કરવામાં આવે છે. કારણ કે સૌથી પહેલાં તો અશોકભાઈ, જ્યારે એક આઈવીએફ વાળું પેશન્ટ આવે છે તો ઘણા બધા ઇન્જેક્શનો લઈને આવે છે, ઘણી બધી સારવારો લઈને આવે છે કે જેના કારણે આખું એનું માનસિક સ્તર અને શારીરિક સ્તરની અંદર આપણે જોઈએ તો જે ગટ્સ છે, જે અગ્નિ છે, આયુર્વેદની અંદર પ્રમુખ કારણ છે, એ અગ્નિ જે મહત્વનું કારણ દર્શાવેલું છે એ અગ્નિને ઠીક કરવા માટેની સારવાર કરવામાં આવે છે. માનસિક લેવલને એક લેવલ સુધી પહોંચાડ્યા પછી જ એની અમુક પ્રકારની સારવારો થાય છે. એક પ્રકારની નેગેટિવિટી સાથે આવતા હોય છે અશોકભાઈ, હે ને?
હમ હમ
અને મેં જોયું છે કે નેગેટિવિટી એટલું બધું હોર્મોનલ ઇનબેલેન્સ કરે છે કે જેના કારણે આપણે ગમે તેટલી સારી દવાઓ આપીએ પરંતુ એની ઓવરીની જે રિજુવિનેટિવ પ્રોસેસ થવી જોઈએ એ પ્રોસેસ એટલી ઇઝી થતી નથી. એટલે સૌથી પહેલાં તો એક આ તમારી નકારાત્મકતા છે એને દૂર કરવાનો એક પડકાર હોય છે અમારી ટીમ પાસે. એ દૂર કર્યા પછી આપે લીધેલી દવાઓના કારણે શરીરની અંદર થયેલા ફેરફારોને દૂર કરવા પડે છે અને છેલ્લા તબક્કાની અંદર એક લાઇન ઓફ ટ્રીટમેન્ટ ચૂઝ કરવામાં આવે છે અને એ દરેક પેશન્ટની ઇન્ડિવિજ્યુઅલ હોય છે. દરેક પેશન્ટની અંદર આપણે ઉત્તર બસ્તી કરીએ, દરેક પેશન્ટની અંદર નસ્ય કરીએ, દરેક પેશન્ટની અંદર વમન વિરેચન, એ પોસિબલ નથી હોતું. પ્રકૃતિ પ્રમાણે અને વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે ઘણાની અશોકભાઈ પ્રકૃતિ અલગ હોય, પરંતુ એક પરિસ્થિતિના કારણે આયુર્વેદની અંદર બે ત્રણ શબ્દ છે, સાત્મ્ય અને ઓક્ષાત્મ્ય, હે ને, કે મને ગળ્યું ભાવતું નથી, મારી તાસીરમાં નથી, પરંતુ હું એવી જગ્યાએ રહું છું કે મારે થોડું થોડું ખાવું જ પડે છે, તો પછી મને એ એને કહીએ ને આપણે રીઢા થઈ જઈએ છીએ, હે ને, તો એ એક ઓક્ષાત્મ્ય શબ્દ એના માટે આયુર્વેદે વાપરેલો છે.
હમ ખાવું બરાબર.
તો ઘણાની તાસીર અલગ હોય છે, પરંતુ અમુક દવાઓ લીધા હોવાના કારણે એ આખી તાસીરનું નવું પાસું આપણી સમક્ષ આવતું હોય છે, હે ને. કે આપણે ઘણાને આયુર્વેદની અંદર તો ઋતુચર્યા અને દિનચર્યા આ મહત્વની બાબત કીધેલી છે. પીસીઓડીની અંદર આ જે બે મહત્વના મુદ્દા છે કે ઋતુચર્યા અને દિનચર્યા. દિનચર્યા એટલે કે આપણી સવારથી ઉઠીને સાંજ સુધીની એક જીવન જીવનની શૈલી. આ શૈલીની અંદર મહત્વનો બદલાવ લાવો તો પીસીઓડીની અંદર આપણે ક્યાંક કંટ્રોલ કરી શકીએ વિથ મેડિસિન, ચાહે આયુર્વેદિક હોય કે એલોપેથી હોય અથવા હોમિયોપેથી હોય. પરંતુ જો આપણે આપણી જીવનશૈલીની અંદર બદલાવ ન લાવી શકતા હોય તો કોઈ પણ દવાઓ એટલી ઇઝીલી કારગત નથી નીવડતી જેટલી આપણે અપેક્ષાઓ રાખી છે ને. કારણ કે બધેથી થાકીને આવેલા દર્દીઓની અંદર અશોકભાઈ એક સેન્સ નથી હોતી કે એક બિચારા એક જેને કહીએ ને આપણે કે એક માનસિકતાનું લેવલ એટલું બધું ગભરાટના કારણે નીચે જતું રહે છે કે સૌથી પહેલો જ એક પ્રશ્ન હોય છે કે મેડમ ગેરંટી આપશો તમે, હે ને, અથવા તો બહુ જ થાકી ગયા છે મેડમ, હવે તમે બે ત્રણ મહિનામાં બાળક રહી જાય એવું કરજો. એ એની જગ્યાએ સાચા છે, હે, દરેક કપલ એની જગ્યાએ સાચું હોય છે, પરંતુ એ વસ્તુને આપણે કઈ રીતે હેન્ડલ કરવી, એ આવા પેશન્ટોને કઈ રીતે માનસિકતા બદલાવવું, એની ઓક સાત્મ્ય જે પ્રવૃત્તિ છે એને સાત્મ્યમાં કઈ રીતે બદલવી કે એની ઓરિજિનલ પ્રકૃતિનું તારણ કઈ રીતે કાઢવું, આના માટે બે ત્રણ કાઉન્સેલિંગ, બે ત્રણ દસવિધ પરીક્ષા બતાવેલી છે અમારે.
બિલકુલ બિલકુલ.
એ દસવિધ પરીક્ષાઓ દ્વારા એક નક્કી કરવામાં આવે છે કે એક્ઝેક્ટલી દવાઓ લીધા પછીની જે એક પ્રકૃતિ છે એની તાસીર આ છે અને એની ઓરિજિનલ તાસીર આ છે, હે ને.
હમ
બીજું અશોકભાઈ, જે પીસીઓડી જે છે મહત્વનું એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, હે ને. આપણે જોયું તો જે ટાઈપ ટુ ડાયાબિટીસ કે છે, તો આયુર્વેદની અંદર એને મધુપ્રમેહ કીધેલો છે અને મધુપ્રમેહ આયુર્વેદમાં કીધેલું છે કે રાજાઓનો રોગ છે. રાજાઓનો રોગ એટલે એસો આરામથી રહેતા લોકોનો રોગ, એમ કે જેને કોઈ પણ પ્રકારની શારીરિક માનસિક કોઈ પ્રકારની વિડંબના નથી, હે ને, ખાવું પીવું અને મોજ કરવું, આવા લોકોના જે રોગ છે એ ટાઈપ ટુ ડાયાબિટીસ છે.
હમ
એટલે એને દૂર કરવો પણ એટલો જ અઘરો છે, હે ને.
આજકાલ આના સાથે સાથે સ્ટ્રેસ ડાયાબિટીસ એ એક અલગ વસ્તુ છે કે એ પણ એક એવો રોગ છે સ્ટ્રેસ ડાયાબિટીસ કે એને પણ દૂર કરવો બહુ જ અઘરો છે. અશોકભાઈ, માનસિક સમસ્યાઓ અને શારીરિક સમસ્યાઓ, શારીરિક સમસ્યાઓને દૂર કરવામાં જેટલો તમને પ્રોબ્લેમ નથી થતો એટલો જ પ્રોબ્લેમ તમને માનસિક સમસ્યાઓ, માનસિક ધારણાઓ, ભ્રામક વસ્તુઓ, જે મિથ વસ્તુઓ મગજની અંદર સેટ થઈ ગયેલી હોય છે, એ સેટ થઈ ગયેલી વસ્તુઓને દૂર કરવી એ બહુ મહત્વની બને છે, હે ને?
બિલકુલ,
આયુર્વેદની અંદર અશોકભાઈ જોઈએ તો જ્યારે આપણે જીવનશૈલીને બદલવાની વાત છે તો શરૂ કરીએ તો જીવનશૈલીની અંદર બે મહત્વના પાસા છે, ઊંઘ અને આહાર, હે ને? આપણે એક મહત્વની વસ્તુ છે કે દિવસમાં ત્રણ ટાઈમ જમવું, આઠ છ થી આઠ કલાકની બરાબરની ઊંઘ લેવી, હે ને? છતાં આયુર્વેદની અંદર અશોકભાઈ એક કીધેલું છે કે તમે જો વહેલા ઉઠી જાઓ, હે ને, તો તમારા શરીરના દોષોનું સંતુલન રહે છે. તો હવે વહેલા ઉઠવા માટે તમારે વહેલા સૂવું જરૂરી છે, તો જ છ થી આઠ કલાકની ઊંઘ થઈ શકે.
ઓબ્વિયસલી,
અત્યારના આપણે વર્તમાન પરિસ્થિતિની અંદર જોઈએ છે તો અગિયાર બાર એક વાગે આપણે સુવાનું રાખીએ અને પાંચ છ વાગે ઉઠવાનું રાખીએ તો એ ઊંઘ પૂરી થતી નથી. અથવા તો એવી લાઈફસ્ટાઈલ છે કે જેના કારણે તમારું ઊંઘવાનું મોડું છે, ઉઠવાનું મોડું છે, હે ને? તો એના કારણે શરીરના દોષોનું જે સંતુલન થવું જોઈએ, હોર્મોન્સનું જે બેલેન્સ બનવું જોઈએ નથી બનતું. મહત્ત્વના જે બે હોર્મોન્સ છે, સેરિટોન અને કાર્ટિસોલ, આનું બેલેન્સ ન રહેતા શરીરની બધા જ અંતઃસ્રાવી ગ્રંથિઓ જે છે એના જે અંતઃસ્રાવ છે, oestrogen, progesterone, androgen, testosterone, prolactin, આ બધા જ લેવલોની અંદર ક્યાંક ક્યાંક ડિસ્ટર્બન્સ આવી જતું હોય છે. અને એ ડિસ્ટર્બન્સ છે એ આવા જટિલ રોગ કે જેને પીસીઓડી, જે ઘણા બધા રોગોનો સમૂહને નોતરતા હોય છે. એટલે આપણે જ્યાં સુધી લાઈફસ્ટાઈલ ચેન્જ ના કરીએ ત્યાં સુધી ગમે તેટલી દવાઓ લઈએ તો એ ફાયદાકારક નથી. ઘણી વખત અશોકભાઈ દર્દીઓને એવું નથી હોતું કે ચેન્જ ન કરવું અથવા પરંતુ એ ખબર નથી હોતી, હે ને?
બિલકુલ બિલકુલ
એવું નથી હોતું કે એ ચેન્જ કરવા નથી માગતા, પરંતુ અત્યાર સુધી કોઈ ખ્યાલ જ નથી હોતો કે અમે જે જીવનશૈલીમાં જીવીએ છીએ એ અમને આટલે હદ સુધી દૂર કરશે. હું આજે એક બહુ સરસ વાત કરીશ અશોકભાઈ, અમારા ફેમિલીની જ છે કે બહુ જ ઊંચી પદવી ધરાવનાર ડૉક્ટર, હે ને, અને એની લાઈફસ્ટાઈલની અંદર અમુક વસ્તુઓ એટલી ઘર કરી ગઈ હતી કે કોઈ ખબર જ ના પડે અને એના કારણે એને ક્યારેક ચક્કર આવે, ક્યારેક ગાડી ચલાવે તો એવું લાગે કે બે મિનિટ બંધ કરી દેવી પડશે, ઊભા રહી જવું પડશે.
બધા જ રિપોર્ટ્સ નોર્મલ આવે, રિપોર્ટ્સની અંદર કાંઈ જ ના આવે. પોતે વિદ્વાન, ખૂબ જ વિદ્વાન આયુર્વેદના પંડિત.
હમ
અને એક વખત અમારે એક મિટિંગની અંદર, અમારા સમૂહ ફેમિલી ફંક્શનની અંદર આખો પરિવાર બેઠો હતો અને ડિસ્કશન થોડું થયું કે ભાઈ આવું થાય છે ક્યારેક. અને અમારા પ્રાર્થના મેડમે વાત કરી કે તમારા જીવનની અંદર તમારો જે ખોરાક છે ને એની અંદર તમારે ચેન્જ કરવાની જરૂર છે, હે ને?
હમ
કે એ છે એ બપોરે ખૂબ જ લાઇટ ખોરાક લેતા હતા, બહુ જ લાઇટ, એટલે કે સલાડ, હે ને? આપણે જોઈએ છે કે આજે એક પટેલ લોબીમાં આવું ચાલ્યું છે કે સવારે એક વાગ્યા સુધી કશું જ નહીં લેવાનું.
બિલકુલ.
હા, ખૂબ ચાલ્યું છે અત્યારે. એક વાગ્યા પછી બપોરે સલાડ ને એવું લેવાનું અને સાંજે હેવી ડાયટ લઈ લેવાનું, ફૂલ ડાયટ સાંજે. એમ અમારા વિદ્વાન સાહેબ પણ સાંજે ફૂલ ડાયટ લે, બધું જ ફ્રીજમાંથી ખોલીને જોવે, સવારનું બનેલું હોય એ બી ખાય, સાંજનું બનેલું હોય એ બી ખાય, સાંજે આરામથી. લગભગ એંસી ટકા જીવનમાં અત્યારે આ જ વસ્તુ ચાલે છે કે દિવસની ભાગદોડની અંદર લોકોને ખાવાનું ફાવતું નથી.
હા,
સેન્ડવીચનું પેકેટ લઈ લે, બ્રેડનું પેકેટ લઈ લે, કોઈ પણ વસ્તુ છૂટી લઈને ખાઈ લે, બપવડા ખાઈ લે, મેંદુવડા ખાઈ લે અને ચલાવી લે, અને સાંજે ઘરે બેસીને જમે.
એટલે લોકો એમાં શું છે કે જે ડાયટ કોન્શિયસ જે લોકો છે એ જે લોકો એક્સરસાઇઝ નથી કરી શકતા, જે લોકો સવારે જીમમાં નથી જઈ શકતા, તો એ લોકોને જે ચરબી છે, હવે ચરબી એ લોકોને બાળવી છે.
નથી જઈ શકતા.
હવે ચરબી બાળવી છે તો કેવી રીતે? જીમમાં તો જતા નથી, દોડવા નથી જતા, તો ભૂખ્યા રહીને એ લોકો એ પોતે બાળ બાળતા હોય છે.
સ્રા હા, અંતઃસ્રાવોનું નિયમન સ્રાવ દ્વારા જ કરે છે, હે ને?
એટલે બિલકુલ.
તો આ જે વસ્તુ છે ત્યારે એ સાહેબને કહેવામાં આવ્યું કે ભાઈ તમે સાંજનું જે ડાયટ છે કાં તો વહેલા લો, તમે છ વાગ્યા પહેલાં, રાત્રે આઠ વાગે નવરા થઈને પછી નિરાંતે જમીએ, એક કલાક સુધી ટેબલ પર ગપસપ કરતાં કરતાં ખાઈએ અને પછી સવારે ક્યારેક એવું લાગે કે ચક્કર આવે છે.
હમ હમ
અશોકભાઈ, તમે બિલીવ નહીં કરો, કોઈ પણ પ્રકારની મેડિસિન વગર માત્ર સાંજનું ડાયટ વહેલા લેવાથી અને નિયમિત થોડું ઓછું લેવાથી, કે ભાઈ બધા જ પ્રકારની વસ્તુઓ સવારની સાંજની ભેગી કરીને ખાવાનું, કે દૂધ ગળ્યું બી ખાવાનું, સ્વીટ પણ ખૂબ લેવાની, હે ને?
હમ હમ
અને એક ચાની અંદર વધારે ખાંડ લેવાની હેબિટ હતી.
હા,
હા, સુગર હજી ગુજરાતીઓને ઘણાને હેબિટ છે કે ખૂબ ચા, મીઠી ચા પીતા હોય. તો એ સાહેબે પણ માત્ર એટલો ફેરફાર કર્યો કે ચા તો એમને મીઠી જ જોઈએ, હવે શું કરવું?
<laughs>
એટલે એણે એટલું કર્યું કે ભાઈ હું આખો કપ ચા પીવું છું એના બદલે ત્રણ ચમચી ચા પીશ, ભલે મીઠી પીશ પણ ત્રણ જ ચમચી પીશ, એટલે મારા એટલે સુગરનું પ્રમાણ મારામાં ઓછું જશે. આટલો ફેરફાર કરવાથી અશોકભાઈ એનું જીવનના કોઈ પણ પ્રકારની મેડિસિન વગર એક પદ્ધતિસરનું જીવન થઈ ગયું, કે જે એક નાના નાના પ્રોબ્લેમ હતા, ચક્કર આવતા હતા. એટલે ક્યારેક મારો કહેવાનો આશય દર્શક મિત્રો શું છે કે અજાણતા પણ આપણે જાણતા હોઈએ છતાં પણ આવી એક ગડબડ થઈ જતી હોય છે, કે આવી ભૂલ થઈ જતી હોય છે કે એટલું બધું જાણકાર હોવા છતાં, આયુર્વેદના પ્રખર વિદ્વાન હોવા છતાં પણ એક વણાઈ ગયેલું હતું જીવનમાં.
કે ના, ખૂબ મીઠું ખાવું, ખૂબ ગળી ચા પીવી, સ્વીટ તો જોઈએ જ, હે ને? પછી એમાં સ્વીટ જોઈએ નો ડાઉટ, પણ તમે સ્વીટની પણ એક મર્યાદા રાખો, એક માપદંડ રાખો. પરંતુ જૂના જમાનાની કહેવત છે, ગળ્યું તે ગળ્યું, બાકી બધું બળ્યું, હે ને? તો એ વસ્તુનો જો આપણે અહીંયા પીસીઓડીની અંદર જો આપણે એનો અમલ ના કરીએ તો પીસીઓડીની કોઈ પણ સારવાર, આયુર્વેદિક સારવાર, આપણે ટ્રક ભરીને તમે ઔષધો ખાવ પણ ફાયદો થતો નથી. માટે સૌથી પહેલાં આપણે જ્યારે સારવાર કરીએ ત્યારે આહાર તો જીર્ણમ અશ્નિયાત એવું કહેલું છે, એટલે કે આહારનું પાચન થઈ જાય એવું લાગે પછી જ તમે બીજો ખોરાક લો, હે ને?
બરાબર. હમ
એક વસ્તુ કીધી છે તન્મના ભુંજિત. તન્મના ભુંજિયત એટલે અશોકભાઈ એ તો આજે જોવા જ નથી મળતું આપણને, કે તમે મન દઈને ખાઓ, હે ને? કે તમે અત્યારે તો અશોકભાઈ એ સાથે ફેમિલી તમે બેસો, એક આનંદથી ખાઓ, એને એક તન્મના ભુંજિયત કહેવામાં આવે.
હમ હમ
એ વસ્તુ આજે રહી નથી, હે ને? મન દઈને ખાવાની તો વાત જ નથી આવતી, કારણ કે સવારે કે બપોરે કે માણસને ટાઈમ જ નથી કે એ શાંતિથી બેસી અને ખાઈ શકે, હે ને?
સાચી વાત છે.
તો આ જે વસ્તુ છે તન્મના ભુંજિયત છે, જીર્ણે અશ્નિયાત, લઘુ અશ્નિયાત, હે ને? લઘુ અને મિત આહાર જો હોય તમારો તો પીસીઓડીની સારવાર કરવી બહુ જ ઇઝી રહે છે, હે ને? એટલે આ પ્રકારની જ્યારે સારવાર અમારા આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રમાં કરવામાં આવે છે ત્યારે સૌથી પહેલાં તો મેં કહ્યું એમ એનું એક માનસિક લેવલ હકારાત્મક કરવામાં આવે છે. બીજું અશોકભાઈ, આપણે આગળ જ્યારે જોઈએ, ઊંડા વિચાર કરીએ છીએ ત્યારે એક પીસીઓડી થવાના કારણોની અંદર જ્યારે આ બધા કારણો આપણે જોઈએ છીએ કે ઇન્સ્યુલિન લેવલ એક કક્ષાએ વધતું હોય છે, આરામભરી જિંદગી હોય છે, તો એની અંદર એક્સરસાઇઝ અને વોકિંગ એ પણ એક મહત્ત્વનું કારણ બનતું હોય છે કે ફિઝિકલી એક્સરસાઇઝ કરવી બહુ જ જરૂરી છે અશોકભાઈ, હે ને?
હમ હમ
તો આ બધી વસ્તુઓનું જ્યારે એક બેલેન્સ અથવા તો એક હિસ્ટ્રી દ્વારા એની એક જાણ લેવામાં આવે છે અને એની સારવાર કરવામાં આવે છે ત્યારે આઈવીએફ ફેલ્યોરવાળાને પીસીઓડીની અંદર ફાયદો થાય છે. પોતાના જ ઈંડા એટલા સારા અથવા ક્વોલિટીવાળા કરવામાં આવે છે કે એ પોતાના જ ઈંડા દ્વારા બાળક મેળવવા માટે સક્ષમ થાય છે. તો હજી દર્શક મિત્રો આપ અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે પીસીઓડીની અંદર કયા પ્રકારની સારવાર લેવી એ આપણે આગલા એપિસોડની અંદર જોઈશું. તો સારવારના મહત્ત્વના મુદ્દાઓનું આજે આપણે ચર્ચા કર્યું, પરંતુ પર્સનલાઇઝ સારવાર, કસ્ટમાઇઝ સારવાર કઈ રીતે કરવી, કઈ રીતે આપણે નબળા ઈંડાઓને સારા ઈંડાની અંદર કન્વર્ટ કરવા અને પોતાના બાળક મેળવવું, એ માટે ફરી આપ અમારી સાથે જોડાયેલા રહો.
હરિકૃષ્ણબેન, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે જે એક ટોપિક આપણે સિરીઝ કરી રહ્યા છે અને એમાં જે મુદ્દો છે કે ભાઈ જે આઈવીએફ ફેલર છે અને જે લોકો એ આયુર્વેદમાં આવ્યા છે તો એ સમસ્યાઓને દરેક એંગલે કેટલી બારીકીથી જોઈ એને પ્રકૃતિ સાથે એને સમજી અને એનું ટ્રીટમેન્ટ જે કરવાની બાબત છે આયુર્વેદમાં અને એના સારા પરિણામ મેળવવાની બાબત છે, કેટલા ચાન્સીસ બની શકે. તો એને લઈને જે વાત છે કે ભાઈ આજે આપણે ચર્ચા કરી કે PCOD જે આઈવીએફ ફેલર છે એ જ્યારે એલોપેથીમાંથી જ્યારે એ લોકો એક ટ્રીટમેન્ટમાં હતાશા મેળવી અને જ્યારે આયુર્વેદમાં આવે છે તો આયુર્વેદમાં આપણે જોયું કે આયુર્વેદમાં કેટલા કારગત એના પરિણામો છે, કઈ કઈ બાબતો જોવાય છે અને કેટલી બારીકાઈથી એની ટ્રીટમેન્ટ, સારવાર, નિદાન જે થતી હોય છે. ખાસ જે હરિકૃષ્ણબેનનો જે પાંત્રીસ વર્ષનો અનુભવ છે અને એમના નિસંતાન ઉપચાર કેન્દ્રમાં આયુર્વેદમાં જે PCOD આઈવીએફ ફેલર છે એ કેટલા, એમાં કેટલી બધી બાબતો જોવાય છે અને સારા કારગત પરિણામો મેળવી શકાય એની તમે ખૂબ સુંદર વાત કરી. દર્શક મિત્રો, જેમ હરિકૃષ્ણબેને કીધું કે જે આઈવીએફ ફેલર અને આયુર્વેદા એમાં હજી ઘણી બધી ઘણા બધા મુદ્દાઓ આપણે છે, આપણા ટોપિક છે અને એ કઈ બાબતો આપણે જોવાની છે જે આયુર્વેદમાં હજી અલગ અલગ સમસ્યાઓ જે મેલ અને ફિમેલની એને લઈને આપણે ચર્ચા કરવાની છે, પણ એ નેક્સ્ટ એપિસોડમાં આપણે જોઈશું. નમસ્કાર, આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, વચ્ચે એક વાત જણાવી દઉં કે પ્રાર્થના ક્લિનિકની અંદર શિરોધારા માટે એક મહિનાનો કેમ્પ છે. ક્યાંક આપને સ્ટ્રેસ લેવલના કારણે જો ઇન્ફર્ટિલિટી હોય તો આપ નિશ્ચિત રૂપે ડૉક્ટર પ્રાર્થના મહેતાનો સંપર્ક કરી શકો છો. ફરી એક વખત આયુર્વેદે ઝીલ્યો પડકાર, હર ઘર બાળ ગોપાળ.
બીજું મોરેવર કે દર્શક મિત્રો, હરિકૃષ્ણા પણ હરિકૃષ્ણાબેન પણ એક કેમ્પ કરવા જઈ રહ્યા છે ઓક્ટોબરમાં, તો એની તારીખનું અમે ખૂબ જ નજીકમાં એનો જાહેરાત કરીશું અને એ ડેટ્સમાં આપ આપ આપના જે એપોઇન્ટમેન્ટ્સ છે અથવા તો જે કેમ્પનો લાભ લેવાની બાબત છે એ આપ લઈ શકશો. નમસ્કાર. સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.